આપણે આજે દૂધીના મુઠિયા બનાવીએ. ચલો સામગ્રી જોઈ લઈએ. ચણાનો લોટ અડધી વાટકી નાની, એક વાટકી બાજરીનો લોટ, એક નાની વાટકી જાડો ભાખરીનો ભળેલો લોટ, પછી ધાણા જીરું, મરચું, હળદર, અજમો ચમચી, મરચાં અને લસણની પેસ્ટ, અડધી ચમચી ખાંડ, દહીં, મીઠું, રાઈ, તલ, લીમડાના પત્તા, હિંગ, તેલ અને દૂધી. ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે ઘઉંનો લોટ ચારીને લીધો છે. હવે આપણે ચણાનો લોટ લઈએ. બધા લોટ ચારી લઈએ સરસ. હવે બાજરીનો લોટ ચારીએ. હવે ભાખરીનો લોટ ચારીએ. હવે લોટ બધા આપણા ચરાઈ ગયા છે. હવે બધા મિક્સ કરી દઈએ લોટને. હવે આપણે ચાર ડોકલી તેલ નાખીશું. અજમો હાથથી મસળીને નાખીશું. લસણ મરચાંની પેસ્ટ નાખીશું. અડધી ચમચી ખાંડ નાખીશું. નાની બે ચમચી ધાણા જીરું નાખીશું. દોઢ ચમચી જેટલી હળદર નાખીશું નાની. બે નાની ચમચી મરચું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. દહીં નાખીશું. આપણે દૂધીના ચપ્પાથી સોલી કાઢી. હવે એને છીણીથી છીણી કાઢીએ. ચલો, હવે દૂધી આપણી સીણાઈ ગઈ. હવે ચલો મસાલામાં અંદર નાખી ભેળવી દઈએ. આપણે દૂધીમાંથી પાણી નથી કાઢવાનું કે પાણીનો ઉપયોગ આપણે પછી પાછળથી નહીં કરીએ, આમ જ લોટ બાંધીશું, બરાબર? સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. જો જરૂર પડે તો થોડું લેવાનું ને દૂધીમાંથી પાણી ઘણું છૂટે છે, થોડું લાગે એવું તો લેવાનું પાણી થોડું. આપણે અડધી વાટકી જેટલું, નાની અડધી વાટકી જેટલું પાણી જોઈશે. એટલું થોડું થોડું લઈ અને લોટને ભેગો કરી દઈએ. હવે આપણે મુઠિયાનો લોટ બંધાઈ ગયો. હવે આના નાના નાના લુવા વાળી આપણે રોલ વારીશું અને એક બાજુ આપણે ગેસ ચાલુ કરીશું. ચલો, આ રીતના પાણી મૂક્યું છે, કોઠીલો મૂકી ઉપર વરાળ ના પડે એટલે આવી રીતે કપડું બાંધી અને ઉપર ઢાંકવાનું. ચલો, પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે આના રોલ વારી લઈએ સરસ. ચાલો, આ રીતે લુવા પાડી અને સરસ પછી ઓરસિયા ઉપર બનાવી દઈએ. સે તેલવાળો આ રીતે તેલ લગાવી દેવાનું અને પછી રોલ વારવાના. જો આવી રીતે રોલ વાળી અને આ તેલ લગાવીને મેં તાસક મેલ્યું છે. હવે આ રીતે રોલ મૂકી દેવાના એક એક કરી. હવે બધા લુવા વાળી અને સરસ રોલ બનાવી દઈએ. હવે આપણા મુઠિયા વેલણિયા સરસ વણાઈ ગયા. હવે જો આપણું આ પાણી ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ચડવા મૂકી દઈએ. પંદર મિનિટ આપણે થવા દઈશું, પછી જોઈ લઈશું અને થોડા કાચા લાગે બીજા પાંચ મિનિટ થવા દઈશું. આપણે મુઠિયા જોડે, દૂધીના મુઠિયા જોડે ખાવા માટે કઢી બનાવીએ. ચલો, કઢી ગણો કે ચટણી ગણો, જે ગણો. બે ચમચી ચણાનો લોટ નાખ્યો, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચીથી ઓછી થોડી હળદર. હવે એક મોટી ચમચી ખાંડ નાખીશું. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું. હવે બધું બરાબર હલાવી દઈશું. હવે ગેસ ચાલુ કરી અને ઉકળવા મૂકીશું ચટણી. ધીમા તાપે ઉકળવા દઈશું ઘડી. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ ચપ્પાની મદદથી. જો ચડી રહેશે સરસ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ ઠંડા થવા દઈશું. જો આપણા વેલણી આવા ઠરી ગયા છે. હવે આપણે કટિંગ કરી દઈશું માપના માપના. એ રીતના બધા કટિંગ કરી દઈશું આપણે. હવે મુઠ્ઠી આપણા કટ થઈ ગયા છે. હવે એનો વઘાર કરીએ. ચલો, કઢાઈ મૂકી પાંચ ડોકલી જેવું તેલ નાખીએ. મુઠિયામાં તેલ થોડું સરખું જોઈએ. હવે આપણે ચટણી તૈયાર થઈ સરસ. હવે એનો વઘાર કરીશું, મુઠિયાનો વઘાર કરીશું. એમાંથી જ થોડો વઘાર એમાં નાખી દઈશું આપણે. બે ચમચી જેટલી રાઈ નાખીશું, થોડી ચટણીના ભાગની પણ નાખીશું.
રઈ આપણી તતરી ગઈ. હવે હિંગ નાખીશું અડધી ચમચી. હવે થોડો આપણે ચટણીમાં વઘાર નાખીશું. હવે આપણે બે ચમચી જેટલા તલ નાખીશું. મીઠા લીમડાના પત્તા થોડા નાખીશું. હવે સમારેલા મુઠિયા નાખીશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દઈએ. જો બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, મુઠિયા સાથે ખાવા માટે તૈયાર થઈ ગઈ. હવે થોડી કોથમીર નાખીશું. મુઠિયા થોડા શેકાવા દેવાના. હવે મુઠિયા થઈ ગયા છે, ઉપરથી લાલ મરચું થોડું નાખીશું. દરેલી ખાંડ નાખીશું બે ચમચી. હવે બધું મિક્સ કરી દઈશું. હવે મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. હવે ગેસ બંધ કરીને પછી લીંબુનો રસ નાખીશું. ઉપરથી થોડી કોથમીર નાખીશું.
બધું હલાવી દઈશું સરસ. દૂધીના મુઠીયા અને ચટણી થઈ ગઈ. ચલો, મારી આ રેસીપી ગમી હોય તો મને મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.